ફરી એકવાર મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આજે આપણી પાસે ગાડીનો જે સ્ટોક છે એ સ્ટોક પૂરો કરીને આપણે ઇન્ડિયાને સપોર્ટ કરવા ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની મેચ જોવાની છે. આપણે લાઈવ મેચ જોવાની છે મિત્રો, ને ઓસ્ટ્રેલિયાને હરાવવાનું છે આપણે, એ પાકું છે, એ ફાઇનલ છે. કેમ કે આજે આપણે જે કપ લાવવાનો છે વેસ્ટ ઇન્ડિઝમાંથી, તો એમાં સચિનને સપોર્ટ કરવાનો છે, કોહલીને સપોર્ટ કરવાનો છે. આપણા ઘણા ક્રિકેટરો છે તો આ મેચની વાટ જોઈને બેઠા છે. તો હજી ભારત ઓસ્ટ્રેલિયાની મેચને ચોવીસ તારીખે છેટ છે, તો ત્યાં સુધીમાં આપણી પાસે ગાડીનો જે સ્ટોક છે તમને ગાડીનો સ્ટોક પહેલાં બતાવી. તો આ અત્યારે મારી પાસે જે ગાડીનો સ્ટોક છે તમને બતાવી, કેમ કે મારી પાસે અત્યારે સત્યાવીસથી અઠ્યાવીસ ગાડીઓ કમ્પ્લીટ ગાડી પડી છે. એ કમ્પ્લીટ ગાડીઓ વેચીને આપણે પછી ભારતને ઓસ્ટ્રેલિયાની મેચ જોવાની છે. તો અત્યારે મારી પાસે જે સ્ટોક છે એ તમને બતાવીશ મિત્રો, કે આજે આપણી પાસે જો બે હજાર ઓગણીસના બારમા મહિનાનું સ્પ્લેન્ડર આવી ગયું છે. એ પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ છે. જો મહુવા તાલુકાના જો ડોક્યુમેન્ટ તમારી પાસે છે તો એમાં લોન પણ હું કરી આપી તમને. ને આ ગાડી મહુવા તાલુકાના જો કોઈ ગાડી લેવા આવશે તો માત્ર ને માત્ર એને પંદર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ લઈને આવવાનું છે. ને ગાડીની કિંમત છે ચોસઠ હજાર રૂપિયા, કાર્બેટર વાળી ગાડી છે મિત્રો. ને હજી મારી પાસે સિલ્વર કલરનું સ્પ્લેન્ડર બે હજાર અઢારનું મોડલ, એ પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે. આખી ગાડી ઓરિજિનલ છે, ગાડીમાં બિલકુલ કાંઈ ઘટે નહીં. એન્જિન તો કે કંપની ફિટિંગ, ટાયરો તો બંને સારા, સેલઅપ કમ્પ્લેટ, સિલ્વર કન્ડિશન, આખી ઓરિજિનલ છે. બે હજાર અઢારનું મોડલ છે. આમાં તમારે લોન લોન પણ કરવી હોય તો લોન પણ થઈ જશે. આમાં તમારે ડાઉન પેમેન્ટ તમારે રાહુલને પંદર હજાર રૂપિયાનું ડાઉન પેમેન્ટમાં આ ગાડી તમને મળી જશે. સિલ્વર કલરના જો તમે આશિક હોય તો સિલ્વર કલર આપણી પાસે ઓરિજિનલ પીસ છે, તો આ પણ તમને મળી જાય. હજી મારી પાસે ગાડીઓ ઘણી છે. તો આપણી પાસે ભગવા રંગનું જે સ્પ્લેન્ડર છે પચાસ હજાર વાળું છે, એકાવન હજાર રૂપિયા કિંમત આપણે ઇન્સ્ટાગ્રામમાં મૂકેલી છે, પણ પચાસ હજાર રૂપિયામાં ફાઇનલ કિંમતમાં આપી દેવાનું છે. આ પણ આખી ગાડી ઓરિજિનલ છે, મસ્ત શોરૂમ કન્ડિશન. ને હજી આપણી પાસે જે શાઇન, જે સો સીસીનું શાઇન, જે એકસો પચીસ સીસી, અત્યારે સો સીસીનું નવું શાઇન આવે છે, આ એકસો પચીસ સીસીનું સીબી શાઇન છે. આનું પણ એન્જિન કંપની ફિટિંગ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ છે. ગાડીની કિંમત રહેશે બાવન હજાર રૂપિયા. ને હવે સિટી હંડ્રેડની વાત કરીએ તો સિટી હંડ્રેડની રીલ જે અમારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાની છે, યુટ્યુબમાં મૂકવાની છે. બે હજાર સત્તરનું મોડલ છે, એન્જિન કંપની ફિટિંગ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે, ગાડી આખી ઓરિજિનલ છે. આ ગાડીની કિંમત રહે એકત્રીસ હજાર રૂપિયા, જે ફિક્સ રેટ છે, પણ થોડું ઘણું કોઈક આગેથી અમારી પાસે આવે ને તો અમે એને થોડા ઘણા પૈસા ઓછા કરી દઈએ છીએ, બરોબર. હજી આપણી પાસે બે હજાર અગિયારનું સ્પ્લેન્ડર સેલફવાળું છે. આ ગાડી તમે જોઈ શકો છો, સેલફવાળું સ્પ્લેન્ડર.
બે હજાર અગિયારનું મોડેલ, આખી ગાડી ઓરિજિનલ, ગાંધીનગરનું પાસિંગ છે ને એ પણ ગાડી કમ્પ્લીટ છે. તો આપણે ઇન્ડિયાને સપોર્ટ એટલો મિત્રો કરવાનો છે. ઇન્ડિયા વાસીઓને એટલી મારી નમ્ર વિનંતી છે કે ઇન્ડિયાને સપોર્ટ ખૂબ કરજો, ખૂબ કરજો. અને આપણા સ્ટેડિયમમાં જે મેચ ઇન્ડિયાની મેચ રમાતી હોય, ઇન્ડિયા વેસ્ટ ઇન્ડિઝની કે પાકિસ્તાનની કે જે કોઈ રમાતી હોય, એમાં ઇન્ડિયાના ફ્રેન્ડ વધારેમાં વધારે ઇન્ડિયાના ફ્રેન્ડ છે. તો ધોનીએ નિવૃત્તિ ભલે પણ લઈ લીધી હોય તો પણ એના ટી શર્ટ માણસો પહેરીને આવે છે. અને વધારેમાં વધારે કોહલી, ધોની ને રોહિત શર્મા એના ટી શર્ટ બહુ જ ખૂબ માર્કેટમાં વેચાય છે. તો એ ટી શર્ટ આપણે પહેરવાનું છે, ઇન્ડિયાને સપોર્ટ કરવાનો છે. હજી થોડીક ગાડીઓ આપણી પાસે છે તો એ પણ તમને બતાવવાની છે. વિક્રાંત, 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 વિરાટ, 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 એમ વિક્રાંત વિક્રાંત અત્યારે થાય છે માર્કેટમાં. કેમ કે આ ફર્સ્ટ ઓનરની ગાડી છે, અમરેલી પાસિંગની ગાડી છે, આખી ગાડી ઓરિજિનલ, એન્જિન કંપની ફિટિંગ. તમારે ગાડીમાં કાંઈ ઘટે જ નહીં. ગાડીમાં એક જ વસ્તુનો ખર્ચ છે બેટરીનો, કે બેટરી તમારે મિત્રો આમાં નવી નાખવી પડશે. ને ગાડીની કિંમત મૂળ વીસ હજાર રૂપિયા છે, ખાલી વીસ હજાર રૂપિયા. વીસ હજાર રૂપિયા લઈને આવો એટલે તમને ગાડી મળી જશે. વિક્રાંત બે હજાર સત્તરનું મોડેલ ને સીડી વન ટેન હજી આપણી પાસે કમ્પ્લીટ થાય, હજી એનું મોડેલ જોવાનું છે, પૈસા એના હજી બાકી છે. હજી આ ગાડીમાં ઇન્સ્ટાગ્રામમાં આની પણ રીલ મૂકવાની છે આપણી પાસે સીડી વન ટેનની. તો આવો હજી થોડીક તમને હજી ગાડીઓ બતાવી. મારી પાસે ગાડીનો ફૂલ સ્ટોક છે, મારે ફૂલ સ્ટોક પહેલાં પૂરો કરવાનો છે ને પછી ઇન્ડિયાને ઓસ્ટ્રેલિયાની મેચમાં સપોર્ટ કરવાનો છે ઇન્ડિયાને, ને ઇન્ડિયાને જીતાડવાનો છે એ પાકું, એમાં કાંઈ ઘટે જ નહીં બાપુ. એ વિરાટ બોલે છે, કેમ કે Virat kohli છે, વિરાટ જ હાલવાનો છે એ મેચમાં. Virat man of the match થવાનો છે, પાકું છે. એમાં આપણે નક્કી થઈ ગયું છે, વિરાટભાઈ વાત કરેલી છે કે વિરાટભાઈ આ મેચમાં તમારે જ હાલવાનું છે. આપણી પાસે જે ભગવા રંગનું આપણી પાસે જે જુપિટર છે બે હજાર અઢારનું મોડેલ, આ પણ ફર્સ્ટ ઓનરની, એન્જિન કંપની ફિટિંગ, આખી ગાડી ઓરિજિનલ છે. બે હજાર અઢારનું મોડેલ છે. મહુવા તાલુકાના જો ડોક્યુમેન્ટ તમારી પાસે છે તો આ પણ ગાડી ઝીરો ડાઉન પેમેન્ટમાં આવી જાય. ખાલી નામ ટ્રાન્સફરના ત્રણ હજાર રૂપિયા ભરવાના રહેશે. ને બાજુમાં છે આપણી પાસે પ્લેઝર, પ્લેઝર પણ ફર્સ્ટ ઓનરની ગાડી, આખી ગાડી ઓરિજિનલ છે, વ્હાઇટ કલર, આખી ગાડી સુપર કન્ડિશનમાં, એન્જિન કંપની ફિટિંગ, ફર્સ્ટ ઓનરની છત્રીસ હજાર રૂપિયામાં. હજી મારી પાસે ગાડીઓ અહીં લાઇનમાં લાઇનમાં પડી છે, તમને બતાવીશ. બે હજાર અગિયારનું મોડલ સ્પ્લેન્ડર, બે હજાર અગિયારનું મોડલ સ્પ્લેન્ડર, બે હજાર અગિયારનું મોડલ સ્પ્લેન્ડર, બે હજાર અગિયારનું મોડલ સ્પ્લેન્ડર. ગાડીમાં કાંઈ ઘટે નહીં, એન્જિન કંપની ફિટિંગ, ફર્સ્ટ ઓનરની ગાડી, આખી ગાડી સ્પ્લેન્ડર પ્રો છે. એક જ નંબર વસ્તુ, એક જ કન્ડિશન. આપણી પાસે બાપા સીતારામમાં તમે જો ગાડી લેવા આવતા હોય તો તમને ઓરિજિનલ વસ્તુ મળશે અને ગાડીમાં એન્જિન ખુલેલું હોય તો તમને તમને એમ કહેવામાં આવશે કે ભાઈ આનું એન્જિન ખુલેલું છે, આનું કંપની ફિટિંગ છે. ને ઘરાકની ફરજ બને છે કે કાગળનું પહેલાં ગાડીનું પૂછી લેવાનું, મોડલનું પૂછી લેવાનું, મહિનાનું પૂછી લેવાનું, ગાડીમાં લોન છે કે નથી એ પૂછી લેવાનું, ગાડીમાં લેટર હાજરમાં છે કે એ પૂછી લેવાનું, પછી ગાડી તમારે ગમે ત્યાંથી લેવાની. અમારી વાત તો આખી અલગ હશે. અમારી પાસે જો આવશે ને તો કમ્પ્લીટ કાગળિયા કમ્પ્લીટ ક્લિયર થઈને પછી જ અમે ગાડી લઈએ છીએ. તો બે હજાર અગિયારનું મોડલ છે. આ ગાડીની કિંમત છત્રીસ હજાર ને પાંચસો રૂપિયા છે, પણ બહુ જ મસ્ત ગાડી છે, સુપર કન્ડિશનમાં. હવે રહી તો સિલ્વર કલર, તો આ બીજું સિલ્વર કલરનું સ્પ્લેન્ડર છે આપણી પાસે, જે સત્તરનું મોડલ છે. ગાડીની કિંમત બાવન હજાર રૂપિયા. મસ્ત ગાડી, એન્જિન બિન્જિન ખૂબ જ સારું. તમને કોઈ પણ ગાડી તમે મારી પાસે લેશો, તમારે એમાં બિલકુલ દગાબાજીમાં નહીં આવે. બાપા સીતારામના ભરોસે તમારે ગાડી લેવા મારી પાસે આવવાની છે, એ પણ સુપર કન્ડિશન. આજે આપણે જે રીલ મૂકેલી છે, અમે આજે શાઇનની રીલ મૂકેલી છે ઇન્સ્ટાગ્રામમાં, તમારે જોઈ લેવાની. એન્જિન કંપની ફિટિંગ, ફર્સ્ટ ઓનરની ગાડી, આખી ગાડી ઓરિજિનલ છે. પંચાવન હજાર રૂપિયા આપણે કિંમત મૂકેલી. ઘરાક જો આગેથી આવતો હોય તો થોડુંક વ્યાજબી કરી દેવું. અમુક ગાડીમાં મિત્રો કિંમત ફિક્સ હોય છે. અમુક જે અમારી પાસે ગાડી હોય એની ફિક્સ કિંમત હોય છે. અમુક ગાડીના જે આપણે ઘરાકને વ્યાજબી કરી દઈએ. અમુક હાવ લો બજેટવાળી ગાડી હોય તો જો હમણાં અમારી પાસે ટ્વિસ્ટર ટ્વિસ્ટર આવ્યું હતું, ટ્વિસ્ટરના લોકોના બહુ જ કોલ આવ્યા કે ઘનશ્યામભાઈ ટ્વિસ્ટર ટ્વિસ્ટર, તો ટ્વિસ્ટર તાત્કાલિક જ બુકિંગ થઈ ગયું. પહેલાં પૈસા મને આપી દીધા ને પછી ગાડી લેવા આવ્યા એ ભાઈ કે ભાઈ ઘનશ્યામભાઈ આપણે ગાડી તમારી ટ્વિસ્ટર આપણે લઈ જવાની છે. એટલે ટ્વિસ્ટર આપણે એને કમ્પ્લીટ પંદર હજાર રૂપિયામાં હાવ સસ્તા લો બજેટમાં પણ ગાડીઓ આપણી પાસે આવી જાય છે. હજી આપણી પાસે બાજુમાં છે એક, તમને ખબર છે એફ ઝેડની, તમને ખબર જ છે, એડવર્ટાઈઝ મૂકેલી જ છે આપણે. બત્રીસ હજાર રૂપિયાવાળી ગાડી છે, એ પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે. હવે આપણી પાસે અંદરની ગાડીઓ છે, ઘણી ગાડીઓ મારી પાસે, તમને હજી કિંમત સાથે મારે તમને ભાવ પણ કહેવાનો છે. તો જોવો હજી આગળ તમે ગાડીઓ આપણે જોઈ લો. તો આ સાઈડમાં જેટલી ગાડીઓ છે એટલી હું તમને બતાવીશ કે આ સાઈડમાં ગાડીઓ જે આપણી પાસે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર બાર ગાડીઓ આ હતી. તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ને પચીસ છવ્વીસ ને સત્યાવીસ, જે મારી ગણતરી પ્રમાણે સત્યાવીસ ગાડીઓ કમ્પ્લીટ છે. સત્યાવીસે સત્યાવીસ ગાડીને તમને કિંમત કહેવાનો છો. અડધી ગાડીની કિંમત મેં તમને કીધી છે, અડધી ગાડી કિંમત કહેવાની બાકી છે. આ સિવાયની મારા ગોડાઉનમાં હજી સો ગાડીઓ પડી છે, એ આમનામ પડી છે, એ ત્યાં આપણે જવાય એવું નથી, કેમ કે એ ગોડાઉન અમારે બહુ આઘું છે. હજી બાજુમાં એક ગોડાઉન છે, એમાં તમને હું જે કાચી જેટલી ગાડીઓ છે એ પણ બતાવીને, ત્યાં હજી થોડીક કમ્પ્લીટ ગાડીઓ પડી છે, પાંચ ચાર કે પાંચ ગાડીઓ, એ પણ તમને બતાવીશ. હવે આપણી પાસે જે એચીવર છે ઝીરો ડાઉન પેમેન્ટમાં, જો તમારી પાસે એક રૂપિયો ન હોય તો કોઈ વાતની ચિંતા નહીં કરતા, એક રૂપિયામાં તમને ગાડી હું આપી દઈ. ખાલી ડોક્યુમેન્ટ કમ્પ્લીટ લાવવાના છે. તમારા મહુવા તાલુકાના આજુબાજુના પચાસ કિલોમીટરની રેન્જમાં જો તમે છો તો એક રૂપિયો લીધા વગરનું તમારે આવવાનું છે. હું ઝીરો ડાઉન પેમેન્ટમાં તમને આપી દે, પણ ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ લાવવાના છે. ક્યાંય વિરાટભાઈ હોય કે ગમે એ હોય, એ નો કહેવાય કા એ નો કહેવાય ને, જે ગમે તે માણસ, સાધારણ માણસ હોય કે ભાઈ મહિનાના ખાલી પાંચ હજાર કે સાત હજાર કે આઠ હજાર કે દસ હજાર રૂપિયા કામે છે ને પૈસા નથી ગાડી લેવાના, તો ઝીરો ડાઉન પેમેન્ટમાં આ ગાડી આપી દેવાની છે આપણે. ને હવે આપણે વાત કરીએ તો SK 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 એટલે સમજો ને તમે, સીએસકે સીએસકે સીએસકે. આ ગાડી સ્પ્લેન્ડર છે બે હજાર ચૌદના છઠ્ઠા સાતમા મહિનાનું. આ પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે, ઓરિજિનલ ગાડી છે, સેલ્ફ વાળી છે, સ્પ્લેન્ડર પ્રો છે. આની કિંમત છે તેતાલીસ હજાર ને પાંચસો રૂપિયા. મિત્રો, આની પણ રીલ હજી મૂકવાની બાકી છે અમારે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં બેમાં રીલ મૂકવાની બાકી, તો એની પણ રીલ આવી જાય. પેશન પ્રો છે એકત્રીસ હજાર રૂપિયાવાળું, બે હજાર નવનું મોડેલ, આ પણ ફર્સ્ટ ઓનરની સેલ્ફવાળી ગાડી છે. ને હવે આપણી પાસે બે હજાર બારનું સ્પ્લેન્ડર પેશન પ્રો આવી ગયું છે. આ પણ સેલ્ફ સ્ટાર્ટ છે, આખી ગાડી ઓરિજિનલ છે, એન્જિન કંપની ફિટિંગ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે. ને આ ગાડી માત્ર ને માત્ર તમને તેત્રીસ હજાર ને પાંચસો રૂપિયામાં હું આપી દેવાનો છું. હવે સ્પ્લેન્ડર પ્રો જો ઢીસકા માણસો હોય ને કે ભાઈ ઠેંગણા માણસો છે, તો એની પણ માટે હું ગાડીઓ લાવું છું કે ભાઈ નીચી બોડી, નીચી નીચી રેન્જમાં, નીચી કિંમતમાં ને નીચા ભાવમાં ને હાઇટ નીચી હોય તો એની માટે આપણી પાસે સ્પ્લેન્ડર પ્રો આવી ગયો છે, બે હજાર સોળનું મોડલ, એ પણ ફર્સ્ટ ઓનરની ગાડી, આખી ઓરિજિનલ ગાડી છે, વાઇઝર કંપનીનો છે, ટાંકી કંપનીની છે, પડિયા કંપનીના છે, બે ટાયરો બંને સારા છે, સેલ્ફ ચાલુ છે. માત્ર તમને હું આપી દઈ બેતાલીસ હજાર રૂપિયામાં. જો આગેથી ગાડી લેવા આવતો હોય તો બુકિંગ કરાવી તો તમારે વોટ્સઅપ મેસેજ બિલકુલ તમારે વોટ્સઅપ, જો તમારે બુકિંગ ગાડી કરાવી છે તો વોટ્સઅપ મેસેજ તમે મિત્રો ફૂલ કરજો, કેમ કે વોટ્સઅપ મેસેજમાં તમને ક્યાંના છો, તમે ક્યાં આની વિગત નાખી દેજો. આમાં તમારે બુકિંગ કરવી તો બુકિંગ પણ થઈ જશે. બે હજાર આઠનું મોડેલ પેશન માત્ર ને માત્ર અઢાર હજાર પાંચસોમાં, મેકવિલવાળી, બંને ટાયર સારા, ફૂલ ફૂલ કન્ડિશનમાં ગાડી, એન્જિન ટોપ કન્ડિશનમાં, એન્જિન એક નંબર છે. તમારે આ ગાડી પાંચ વર્ષ વાપરવાની, પાંચ વર્ષ પછી ઘનશ્યામભાઈ પાછા બાર હજાર રૂપિયામાં ગાડી તમારી પાસે એક્સચેન્જમાં લેવી તો ઠીક છે અને તમારે રોકડા પૈસા જોવે તોય ઠીક છે. કન્ડિશન થોડીક વિખાવાની દે. અને મિત્રો, જો કન્ડિશન તમારી પાસે, મારી પાસે જે ગાડી તમે લેશો, જો કન્ડિશન હું તો તમને એક નંબર જ આપી, પણ તમે જો મારી પાસે પાછા વેચવા આવશો તો કન્ડિશન તમે સારી હશે તો તમને એવા સારા પૈસા આપી. હવે આપણી પાસે છે બે હજાર સત્તરનું મોડલ સીડી ડિલક્સ, જે સેલ્ફ સ્ટાર્ટ છે, આપણે એને કેવી કાર્બેટરવાળી ગાડી છે. આ ગાડી પિસ્તાલીસ હજાર રૂપિયાવાળી છે, પિસ્તાલીસ છેતાલીસ આપણે ભાવ કરી, પણ થોડો ઘણો વ્યાજબી કરી દઈએ. લોન પણ કરવી હોય તો લોન પણ થઈ જાય. પછી સીડી વન ટેન છે, બે હજાર ઓગણીસનું મોડલ છે, પંચાવન હજાર રૂપિયાવાળું કિંમત છે ને આ ગાડીમાં પણ લોન થઈ જાય. મસ્ત ગાડી છે, શોરૂમ કન્ડિશનની. આમાં વાઇઝર પણ તમારે તૂટશે નહીં, તમારે જોઈ લેવાની છૂટી.
ન તૂટે, એ તૂટે જ નહીં બિલકુલ. હજી જોતથી નથી મારવું, જોતથી મારશું તો તૂટશે તો નહીં જ, પણ થોડોક અહીંયા ડાઘા પડે તો પાછો મારે નવો નાખવો પડે. પણ ઓરિજિનલ તમે મોરો નાખશો તો આ ગાડી તમારે મોરો શોરૂમમાં તમને બસો ને પચાસ રૂપિયાનો ઓરિજિનલ મોરો મળશે. ને આ પંખોય તમારે જોઈ લેવાનું, પંખો પણ તમને ત્રણસો ને પચાસ રૂપિયાનો ઓરિજિનલ પંખો મળશે. તો ખૂબ જ સારી આ કંપનીએ, હોન્ડાની કંપનીએ બનાવેલી છે ગાડી. ને હવે વાત આવે તો સિટી હંડ્રેડ બે હજાર અઢારનું મોડલ છે, ઓગણપચાસ પચાસ નંબર છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે. ને ઓગણપચાસ પચાસ આપણે કિંમત કરી છે, પણ થોડું ઘણું યાદ બી એમાં પણ કરી દે, સેલફવાળી ગાડી છે. હવે વાત કરીએ તો સુપર સ્પ્લેન્ડર, નવડી નંબરનું સુપર સ્પ્લેન્ડર છે, છત્રીસો નંબરની ગાડી છે, છત્રીસો નંબરની ગાડી છે. આવો નંબર ક્યારેક ક્યારેક જ આવે છે. આ પણ ફર્સ્ટ ઓનરની ગાડી છે, પાંત્રીસ હજાર રૂપિયામાં તમને હું આપી દઈ. મસ્ત ગાડી શોરૂમ કન્ડિશનની છે. ને હવે જે વાત આવે છે આપણે પેશનની, તો પેશન પણ બે હજાર નવના દસમા મહિનાનું સેલફવાળું છે. આ ગાડી પણ તમને હું આપી દઈ ત્રીસ હજાર ને પાંચસો રૂપિયામાં. જે કિંમત એની ફિક્સ રહેશે, એમાં લોન બિલકુલ નહીં થાય. લોન માટે એમાં કોઈ વસ્તુની રોકડા પૈસા લઈને તમારે આવવાનું. ને હવે ડ્રીમ યુગા છે, ડ્રીમ યુગા બે હજાર સત્તરનું મોડલ, ફર્સ્ટ ઓનરની ગાડી, એ પણ ઓરિજિનલ છે. એન્જિન કંપની ફિટિંગ, વાઇઝર કંપનીનો, પંખો કંપનીનો, બંને ટાયર ખૂબ સરસ મસ્તીના ટાયર છે. આ ગાડીમાં પણ ભાવનગર જિલ્લાના ડોક્યુમેન્ટ તો લોન થઈ જાય. હવે મારી પાસે થોડીક અંદર કાચી ગાડી પડી છે અને આપણે થોડુંક બેટિંગ કરવાનું છે. બેટિંગ કરીને હજી ગાડીઓ આપણે તમને બતાવીશ. હજી થોડીક ગાડીઓ હજી મારી પાસે છે, થોડીક સસ્તા ભાવની છે ને થોડીક મોંઘી છે. મોંઘી ગાડી તમે લેશો તો સારી આવશે, સસ્તી ગાડી લેશો તમારે બિલકુલ જવાબદારી નહીં આવે. સસ્તી ગાડીમાં બિલકુલ અમને રસ નથી, અમને સારી ગાડી વેચવામાં બિલકુલ રસ છે. તો મસ્ત મસ્ત ગાડીઓ બાપા સીતારામમાં છે, તાત્કાલિક તમે કોન્ટેક્ટ કરજો. જો આ ગાડીઓ અંધી હાજરમાં પડી છે આપણી પાસે. તારીખ હું તમને કહી દે કે આ તારીખે અમારે વિડીયો મૂકવાનો છે. જેટલી જે ગાડી પડી હાજરમાં ગમે ત્યારે વોટ્સએપ મેસેજ કરજો. ને આ ગાડીનો વિડીયો અમારે મંગળવારે મૂકવાનો છે. મંગળવાર તારીખ અઢાર તારીખ છે, મંગળવારે મંગળવારે સવારે વિડીયો તમારે બિલકુલ આવી જવાનો છે મિત્રો. તો હવે આપણે થોડુંક બેટિંગ કરવાનું છે, તો બેટિંગ તમને બતાવીશ કે બેટિંગ કેમ આપણે થોડું ઘણું આપણે થોડું ઘણું બેટિંગ ફાવે છે, પણ ઇન્ડિયાને સપોર્ટ કરીએ એટલે બહુ જ મજા આવે. કેમ કે થોડુંક બેટિંગ હજી મને થોડુંક ફાવે તો છે જ, હું કરું જ છું બેટિંગ, પણ થોડુંક ક્યારેક ક્યારેક આપણે બેટિંગ, કેમ કે હવે અત્યારે મારા વર્ષ થઈ ગયા છે સાડત્રીસ. જે અમે ક્રિકેટ રમતા એને આજ વીસ વર્ષ થઈ ગયા છે. વીસ વર્ષ પહેલાં ક્રિકેટ આપણે રમેલા છીએ. હજી થોડું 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 આપણે રમીએ છીએ ક્યારેક ક્યારેક, પણ દર રવિવારે હોય તો રવિવાર હોય, રજાના દિવસે તો આપણે ક્રિકેટ થોડું થોડું આપણે રમીએ છીએ. તો આપણે ઇન્ડિયાને સપોર્ટ કરવાનો છે. ઇન્ડિયા આ જ કપડાં પહેરીને ઇન્ડિયાને સપોર્ટ કરવાનો છે. ને આપણે એ મૂવી પિક્ચર જે મૂવી જે ટોકીસ છે અમારે બાજુમાં, ન્યાય ટોકીસમાં એ ઇન્ડિયા ઓસ્ટ્રેલિયાની મેચ આવે છે, ટોકીસમાં આપણે જોવા જવાની છે. બિલકુલ જેમ બાપાની મહેરબાની થાય, બજરંગદાસ બાપાની દયા થાય તો એની મને વેસ્ટ ઇન્ડિયા આપણે જાવું મેચ જોવા. ને વેસ્ટ ઇન્ડિઝ તમને હું વેસ્ટ ઇન્ડિઝ તમને ત્યાંથી તમને હું કહે કે ભાઈ જો હું વેસ્ટ ઇન્ડિયા આવેલું છું મેચ જોવા, જો મહેરબાની બાપા તમને દયા અમારી હશે તો હું વેસ્ટ ઇન્ડિઝ પણ મેચ જોવા જશું.
તો આટલી ગાડીઓ આપણી પાસે હાજરમાં જે પડી છે, થોડો ઘણો હાથ ફેરો કરવાની હજી ગાડીઓ બાકી છે. આપણી પાસે ટીવીએસ સ્ટાર લોકલ પાર્સિંગનું જીજે ફોરનું આવી ગયું છે. આખી ગાડી હોય, બંને ટાયર નવા, સેલફ કમ્પ્લેટ, મોરો કંપનીનો છે, વાઇઝર કંપનીનો, પંખો કંપનીનો, ટોટલી વસ્તુ કંપનીની છે. માત્ર ને માત્ર સોળ હજાર ને પાંચસો રૂપિયામાં આ ગાડી તાત્કાલિક તમારે લેવા આવવાની છે બાપા સીતારામ ઓટોમાં. મેં તમને કીધું, વોટ્સઅપ મેસેજ કરજો. હજી આ થોડી ઘણી ગાડીઓ જે આપણી પાસે આ પડી છે, અંધી અંધી સ્ટોકની ગાડીઓ છે. આ આંધી કમ્પ્લીટ થાય એટલે પછી અમારે વેચવાની હોય. હજી ડિલક્સ આવવાનું બાકી છે, ત્યાં પણ હજી થોડી ઘણી ગાડી પેશન પ્રો, પ્લેટિના, ડિલક્સ સંધુ પીડ્યું છે આપણી પાસે. આ આપણો થોડોક સ્ટોક છે આપણો. આંધી ગાડીઓ જે રિપેર કરીને થોડો થોડો વાંધો કમ્પ્લીટ કરીને અમારે વેચવાની હોય ગાડી. જોઈ શકો તમે, લાલ કલરનું બે હજાર તેરનું મોડલ છે, પછી પેશન છે, પછી ડ્રીમ યુગા છે, શાઇન છે, વ્હાઇટ કલરનું ટ્વિસ્ટર હજી આવવાનું બાકી છે. મસ્ત ગાડી છે. વ્હાઇટ કલરનું ટ્વિસ્ટર કમ્પ્લીટ થાય એટલે એનો પણ વિડીયો મૂકવાનો છે. ડિસ્કવર છે, ડિસ્કવર છે, C D one ten, Shine, grey કલરનું શાઇન, બ્લેક કલરનું શાઇન, પછી ડિસ્કવર છે, નિયો છે. હા, દી આપણી પાસે મસ્ત મસ્ત ગાડીઓ આવવાની બાકી છે. આ ગાડીનો હંધાઈ કમ્પ્લીટ થાય એટલે સર્વિસથી વિડીયો તમને જોવા મળશે બાપા સીતારામમાં બિલકુલ. જો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને અમારો વિડીયો પસંદ આવે તો શેર જરૂર કરજો. ને ઇન્ડિયાને સપોર્ટ આપણે કરવાનો છે, જે વર્લ્ડ કપ લાવવાનો છે આપણે સચિનભાઈ, યુવરાજભાઈ, જે વર્લ્ડ કપ આપણે બે હજાર અગિયારમાં લાવેલા છે, બે હજાર સાતમાં ધોનીએ વર્લ્ડ કપ લીધેલો છે, તો આ વખતે બે હજાર ચોવીસનો વર્લ્ડ કપ આપણે લેવાનો છે. ઇન્ડિયાને આપણે સપોર્ટ કરવાનો છે, ફૂલ જ સપોર્ટ કરવાનો છે કે જે ઇન્ડિયા આપણે જે ઇન્ડિયા ફાઇનલ સુધી તો પહોંચવું જ જોવે ને પહોંચવું જ જોવે ને પહોંચવું જ જોવે. આપણે સપોર્ટ ફૂલ જ કરશું ઇન્ડિયાને. તો મિત્રો, આપણે સપોર્ટ કરવાનો છે. ને મારી ગાડી જો એટલી હાજરમાં પડી છે, કાલની ને પરમ દિવસે, અત્યારે આજનો વાર છે રવિવાર, પણ આ વિડીયો અમારે મંગળવારે મૂકવાનો છે, એટલે અત્યારે જેટલી ગાડીઓ પડી છે એ સ્ટોક મારી પાસે કમ્પ્લીટ છે. એવું લાગે તો વોટ્સએપ મેસેજ કરજો અથવા વિડીયો કોલ કરજો, જે તમારે જોવે તમને હંધું મળી જાય. ને વોટ્સએપ મેસેજ બિલકુલ કરજો, તમને જે ગાડી ગમે સ્ક્રીનશોટ પાડીને વોટ્સએપ કરજો, એટલે તમને મોડલ, મહિનો, કિંમત હંધું તમને કહે. એમાં બુકિંગ પણ આપણે કરીએ છીએ. વોટ્સએપ મેસેજ કરજો એટલે બુકિંગ પણ થઈ જાય, ફોન પણ તમારું પડજો. ને અમારી ચેનલ જો તમને ગમે તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે જેથી કરીને ત્રણ ત્રણ દિવસે, ચાર ચાર દિવસે તમને આખો વિડીયો, તમને મારી પાસે જેટલો સ્ટોક છે એનો વિડીયો તમને જોવા મળશે. ને રીલ પણ અમારી જો ઇન્સ્ટાગ્રામમાં રીલ આવે છે, યુટ્યુબમાં રીલ આવે છે. યુટ્યુબમાં રીલ કાયમનો અમારો સમય છે પાંચ વાગ્યાનો, સવારનો આઠ વાગ્યાનો, એટલે બે રીલ અમારે કાયદેસર કાયમ આવે છે, સવારે આઠ વાગે, સાંજે પાંચ વાગે. તો સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે તમને નવી નવી ગાડીઓ તમને મળતી રહે.
Yeah.